Anganwadi કેન્દ્ર Bhimnath-2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં આ પુનરાવર્તન 3 ચાલી રહ્યું છે. એમાં આપણે બાળકોને પ્રવૃત્તિમાં હાથ અને પગના ઉપયોગ વિશે સમજાવવાનું છે. ચલો બાળકો, પહેલાં તાલી પાડી દો. બસ. ચલો, બધાને હાથ છે? ઊંચા કરો તો. બસ. કેટલા હાથ છે? પગ છે? લાંબા કરો તો પગ. કેટલા પગ છે? ચલો, હવે પલાઠી વાળી દો. ચલો, હવે એમાંથી ઓમ, ઓમ ઊભો થાય તો. ઊભો થા બેટા. ત્યાં સામે ટેબલ છે ને, એની ઉપર જો તો ડૉક્ટર સેટ પડ્યો છે, એ લઈને આય તો. લાઈને અહીંયા વચ્ચે મૂકી દે, બેસી જા. હવે સંધ્યા, સંધ્યા તો ઊભી થા તો બેટા. ત્યાં સામે ટેબલ ઉપર ટોપલીમાં ઢીંગલી છે, લેતી આય તો. હા, લાવો તો અહીંયા લઈને મૂકો. ચલો, હવે બેસી જાઓ. જો તમને આ બે બાળકોને મેં રમકડા લેવા જવાનું કીધું તો રમકડા લેવા ગયા તો ઊભા થઈને ચાલીને ગયા ને, તો ચાલ્યા તો શેના વડે ચલાય? પગ વડે ચલાય ને. એટલે પગનો ઉપયોગ શું છે? પગનો ઉપયોગ શું? ચાલવા માટે. સંધ્યા, ઢીંગલી મૂકી દે અત્યારે, હમણાં રમવાની. હા, પછી તમે તો હા, એ તું ઢીંગલી લઈને આવીને તો શેનાથી પકડી ઢીંગલી? હાથથી પકડીને. એટલે હાથનો ઉપયોગ શું છે? કોઈ પણ વસ્તુ તમારે પકડવી હોય, લેવી હોય તો તમે શેનાથી લઈ શકો? હાથથી. અને તમારે ચાલવું હોય તો તમે શેનાથી ચાલી શકો? પગથી. એટલે હાથનો ઉપયોગ અને પગનો ઉપયોગ તમને સમજાયો? ચલો, તાલી પાડી દો બધા.